ઉનાળુ પાકોના વાવેતરની તડામાર તૈયારીઓ અત્યારે શરૂ થઈ ચૂકી છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હોય છે કે પરાશરાભાઈ, તલ છે તે ઉનાળુ ઋતુમાં આપણે ઉનાળુ પાક તરીકે વાવવું હોય તો કેમ થાય? ખેડૂત મિત્રો, તમારી જમીન અને પિયત પાણીની સુવિધાને ધ્યાનમાં રાખીને સરસ મજાના બજાર ભાવો છેલ્લા ઘણા વર્ષોથી આ ઉનાળુ તલના ખેડૂત મિત્રોને મળતા હોય. ઘણા બધા ખેડૂત મિત્રો ઉનાળુ તલ ઉપર પસંદગી ઉતારે છે. ખાસ કરીને ઉનાળુ તલનો જે વાવેતરનો સમયગાળો છે તે 15 જાન્યુઆરીથી લઈને 25 ફેબ્રુઆરી સુધી, એટલે કે ઠંડીનું પ્રમાણ ઘટે ત્યારે ખેડૂત મિત્રો છે તે ઉનાળુ તલનું વાવેતર કરતા હોય છે. 90થી 100 દિવસની આસપાસમાં ટૂંકા ગાળામાં તૈયાર થતો જોખમ વગરનો પાક એટલે કે ઉનાળુ તલ. બિયારણની વાત કરીએ તો ઓટોમેટિક વાવણિયાની મદદથી જે ખેડૂત મિત્રો વાવે છે તે વીઘે 500 ગ્રામની આસપાસ તલનું બિયારણ છે તે વાપરે છે અને પૂંખીને એટલે કે હાથેથી છાંટીને વાવેતર કરે છે. તેવા મોટાભાગના ખેડૂત મિત્રો વીઘે 750થી 1 કિલોગ્રામની આસપાસ બીજ તરીકે તલનો ઉપયોગ વાવેતરમાં કરે છે. ટૂંકમાં તમને યોગ્ય લાગે તેટલું પ્રમાણ તમારી જમીનને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમે બિયારણનો દર છે તે રાખી શકો છો. ખાસ કરીને હેક્ટરે એટલે કે 6.25 વીઘે 2.5 એકરે મોટાભાગના ખેડૂત મિત્રો 3 કિલોની આસપાસ ઉનાળુ તલનું બીજ છે તે વાવવામાં વાપરે છે. મોટાભાગના ખેડૂત મિત્રો પાયામાં વીઘે ડીએપી ખાતર, જે આપણું 1846 જે પાયાનું ખાતર આવે છે તે 20 કિલો પ્રમાણે પ્રતિ એક વીઘે ખેડૂત મિત્રો છે તે વાવતી વખતે જ પાયામાં આપી દે છે. બાકી પૂરતી ખાતર તરીકે છોડની અવસ્થાને ધ્યાનમાં રાખીને ઘણા બધા ખેડૂત મિત્રો છે તે નાઇટ્રોજન છે, આ ઉપરાંત સલ્ફર છે, અમુક ખેડૂત મિત્રો પોટાશ છે, તે અમારી દ્રષ્ટિએ અમારા અનુભવ પ્રમાણે આવા ખાતરો છે તે વાપરે છે. ટૂંકમાં ખૂબ સારું એવું ઉત્પાદન લેવા માટે જે ખાતરો કામ આપે છે તેવા ખાતરો તમે વાપરી શકો છો. નાઇટ્રોજનની જરૂરિયાત હોય તો જરૂરિયાત મુજબ નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, સલ્ફર છે, તેનો યોગ્ય ઉપયોગ ભલામણ પ્રમાણે ખેડૂત મિત્રો તમે કરી શકો છો પૂરતી ખાતર તરીકે. બાકી પાયામાં ડીએપી ખાતર વીઘે 20 કિલો ખૂબ સારામાં સારું તલનું ઉત્પાદન વધારવામાં કામ આપે છે. મોટાભાગના ખેડૂત મિત્રો છે તે પોતાની જે ઉનાળુ તલની અવસ્થાને ધ્યાનમાં રાખીને જરૂરિયાત પ્રમાણે લક્ષણોની ઉણપ હોય તો જ રાસાયણિક ખાતરો છે તે આપે છે. ઘણા બધા ખેડૂત મિત્રો ઉનાળુ તલ એટલે કે તલનો જે પાક છે તે તેલીબિયા વર્ગનો પાક હોય, મોટાભાગના ખેડૂત મિત્રો તલ ઉગી ગયા પછી જ્યારે ફ્લાવરિંગ સમય આવે ત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ જે સલ્ફર 90% આવે છે, જે એકરે એટલે કે 2.5 વીઘે 3 કિલોની આસપાસ વાપરવાનું જે સલ્ફર 90% ખાતર આવે છે તેનો પણ ઉપયોગ સારા ઉત્પાદન માટે કરે છે. ટૂંકમાં સારું ઉત્પાદન મેળવવા માટે ખેડૂત મિત્રો અમારાથી પણ વિશેષ માહિતી તમારી પાસે હોય અને બીજા સૂક્ષ્મ પોષક તત્વોના ઉપયોગ દ્વારા પણ તમને સારું ઉત્પાદન મળતું હોય તો તમારી રીતે પણ નક્કી કરીને ઉનાળુ તલનું ખૂબ સારું એવું ઉત્પાદન લ્યો અને સરસ મજાના બજાર ભાવનો લાભ મેળવી ઉનાળુ તલની ખેતીમાં ખેડૂત મિત્રો ખૂબ આગળ વધો અને સારું ઉત્પાદન લ્યો, સારા બજાર ભાવો મેળવો તેવી અમે અત્યારે એડવાન્સમાં શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ટૂંકમાં જો મોડું વાવેતર ખેડૂત મિત્રો 25 ફેબ્રુઆરી પછી કરવામાં આવે તો ઘણી વખત પાછળથી ચોમાસું છે તે ભટકાતું હોય છે, એટલે આપણે આવતી ચોમાસું ઋતુને ધ્યાનમાં રાખીને તે પહેલાં આપણો ઉનાળુ તલનો પાક નીકળી જાય તે રીતે ઠંડીનું પ્રમાણ ઘટે ત્યારબાદ તરત જ તમે ઉનાળુ તલનું વાવેતર કરી દો તેવી અમે તમને માહિતી આપીએ છીએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે આવા જ પ્રકારની માવજતો ઉનાળુ તલમાં કરવી તે જરૂરી નથી. અમારા કરતાં પણ વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમે યોગ્ય નિર્ણય લઈને તમારી મેળાએ બિયારણ, ખાતર પસંદગી અને બીજા પાક સંરક્ષણના પગલાઓ ભરીને ખૂબ સારામાં સારું ટનાટન મબલક ઉત્પાદન ઉનાળુ તલનું મેળવી ઉનાળુ તલની ખેતીમાં ખૂબ આગળ વધો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.